Hello friends, welcome to our cooking channel Bharti Creation. Samosa kachori ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે બનાવીશું ચોખાના લોટનો એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને નવો નાસ્તો, એ પણ એકદમ સિમ્પલ રીતથી. તો ચાલો બનાવીએ. ચોખાના લોટનો નવો નાસ્તો બનાવવા માટે આપણે એક પેન લઈશું અને પેનને આપણે ગેસ પર ગરમ કરવા માટે મૂકીશું. તેમાં હવે આપણે એક ચમચી જેટલું તેલ લઈશું. સાવ ઓછા તેલમાં આપણે અત્યારે ઉપયોગ કરીશું. તેલ સહેજ ગરમ થાય પછી તેમાં આપણે ત્રણથી ચાર કળી લસણને એકદમ ઝીણી સમારી લીધી છે તે નાખીશું. તેની સાથે આપણે એક નંગ ઝીણી કટ કરેલી ડુંગળી, લસણ અને ડુંગળીને આપણે તેલમાં એકાદ મિનિટ જેવું સારી રીતે સાંતળી લઈએ. અત્યારે મેં વેજીટેબલમાં ફક્ત ડુંગળીનો ઉપયોગ કર્યો છે, તેની જગ્યાએ તમે ઝીણા સમારેલા કેપ્સિકમ, ગાજરને પણ લઈ શકો છો. એકાદ મિનિટ જેવું થાય પછી લસણ અને ડુંગળી સરસ રીતે સંતળાઈ ગયા છે. હવે તેમાં આપણે એક નંગ જેટલા કાચા બટેકાનું છીણ નાખીશું. બટેકાનું છીણ કરીને આપણે તેને સહેજ પાણીમાં રાખીશું જેથી તે કાળા ન પડે અને પછી તેને આપણે ઉપયોગમાં લઈશું. અને છીણને પણ આપણે એકાદ મિનિટ તેલમાં સાથે સાંતળી લઈએ. આપણે જે બટેકાનું છીણ નાખ્યું હતું તે તેલમાં સરસ રીતે સંતળાઈ ગયું છે. તેમાં હવે આપણે એક કપ ભરીને પાણી લઈશું. જેટલો આપણે ચોખાનો લોટ લઈશું તેટલું પ્રમાણમાં પાણીનો ઉપયોગ કરીશું. પાણીની સાથે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું, અડધી ચમચી ચીલી ફ્લેક્સ. હવે બધું જ આપણે સાથે મિક્સ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે આ પાણીને સહેજ એક ઉભરો આવવા દઈશું. અત્યારે આપણે સાવ ઓછા મસાલાનો ઉપયોગ કરીશું, ફક્ત આમાં મીઠું અને ચીલી ફ્લેક્સ જ નાખ્યા છે. જો તમારે આમાં ગરમ મસાલો, પાઉંભાજી મસાલો તેમજ સાંભાર મસાલો નાખીને આ નાસ્તો બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો. પાણી સરસ રીતે ઉકળવા માંડ્યું છે. હવે તેમાં આપણે એક કપ જેટલો ચોખાનો ઝીણો લોટ લીધો છે તેને મિક્સ કરતા જશું. ચોખાના લોટને સહેજ ધીરે ધીરે મિક્સ કરતા જશું જેથી એમાં એક પણ લમ્સ ન પડે. બધા જ લોટને આમાં સારી આપણે મિક્સ કરી દઈએ અને આપણે જોશું તો આપણે એક કપ જેટલું પાણી લીધું હતું તે આ એક કપ જેટલા ચોખાના લોટમાં પરફેક્ટ આવી ગયું છે. પરંતુ જો તમારું બેટર સહેજ ઢીલું લાગે તો તમે બીજો ચોખાનો લોટ મિક્સ કરી શકો છો, અથવા તો સહેજ ટાઈટ થઈ જાય તો તમે અડધો કપ જેટલું પાણી બીજું પણ મિક્સ કરી શકો છો. હવે આપણે આને એકાદ મિનિટ જેવું ગેસ પર રાખીશું અને તેને સતત આ રીતે ચલાવતા રહીશું જેથી એમાં એક પણ લમ્સ હોય તો તે સરસ રીતે એક ડો ફોર્મમાં આવી જાય. આપણું પાણી ગરમ ઉકળેલું હતું એટલે જે ચોખાનો લોટ નાખ્યો છે તે સરસ રીતે આમાં સ્ટીમ થઈ ગયો હશે. આપણે જે ચોખાનો લોટ પાણીમાં મિક્સ કર્યો હતો તે સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને તે સરસ રીતે સ્ટીમ પણ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ મિશ્રણને આપણે સહેજ ઠંડુ થવા દઈશું. આપણે જે ચોખાના લોટનું મિશ્રણ બનાવ્યું હતું તે સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડાક લીલા ધાણા મિક્સ કરીશું.
અને હવે બધું જ મસળીને આપણે હાથેથી સારી રીતે મિક્સ કરી દઈએ. જે રીતે આપણે લોટ બાંધીએ છીએ તે રીતે સરસ રીતે મસળીને મિક્સ કરીશું, જેથી આ મિશ્રણ છે તે સરસ રીતે સ્મૂથ થઈ જાય અને જ્યારે પણ આપણે નાસ્તો વાળીએ તો તેનો શેપ સરસ રીતે આવે. જો તમારા હાથમાં મિશ્રણ સહેજ ચીપકતું હોય તો તમે હાથ પર સહેજ તેલ પણ લગાવી શકો છો. નાસ્તો બનાવવા માટે ચોખાનું મિશ્રણ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આપણે એને મસળીને સરસ રીતે સ્મૂથ કરી લીધું છે. હવે જે આ મિશ્રણ આપણે તૈયાર કર્યું છે તેમાંથી નાસ્તો બનાવીશું. એ માટે આપણે હાથ પર સહેજ તેલ લગાવી લઈશું અને આ મિશ્રણમાંથી થોડુંક પોષણ આપણે હાથમાં લઈશું. તેને પહેલાં આપણે આવી રીતે પ્રેસ કરીને ટિક્કી જેવો શેપ આપી દઈશું અને પછી આંગળીઓની મદદથી આપણે આવી રીતે સ્ક્વેર શેપ આપી દઈશું. અને આપણે જોઈશું તો એકદમ સહેલાઈથી આ શેપ પડી જાય છે. અત્યારે મેં સ્ક્વેર શેપમાં આ નાસ્તો બનાવ્યો છે. તમારે જો મેદુવડા શેપમાં બનાવવો હોય તો અથવા તો ગોળ બોલ શેપમાં પણ આ નાસ્તો બનાવી શકો છો. તો આપણે આ બધા જ મિશ્રણમાંથી આજે નાસ્તો તૈયાર કરી લઈએ. મિશ્રણમાંથી આપણે બધો જ નાસ્તો વાળીને સરસ રીતે તૈયાર કરી લીધો છે. હવે આ નાસ્તાને આપણે ડીપ ફ્રાય કરીશું. જો તમારે જરૂર પ્રમાણે નાસ્તાને ડીપ ફ્રાય કરવો હોય અને તો બીજો વધે નાસ્તાને તમે સ્ટોર પણ કરી શકો છો. તો હવે નાસ્તાને તળવા માટેનું તેલ ગરમ મૂકીએ. નાસ્તાને તળવા માટેનું તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તેમાં હવે આપણે બનાવેલા નાસ્તાને મૂકીશું. જ્યારે પણ આપણે આ નાસ્તો તળીશું ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. હાઈ ફ્લેમ પર આપણે આ નાસ્તાને તળીશું નહીં. મીડિયમ ફ્લેમ પર આ નાસ્તાને તળવાથી તે ઉપરથી સરસ રીતે ક્રિસ્પી થઈ જશે અને અંદરથી પણ સોફ્ટ રહેશે. હાઈ ફ્લેમ પર તળવાથી ઉપરથી તો ક્રિસ્પી થઈ જશે, પણ અંદરથી પણ સહેજ કાચો હોય તેવો આ નાસ્તો તૈયાર થશે. એટલે મીડિયમ ફ્લેમ પર આપણે એકાદ મિનિટ એક સાઈડ માટે તળવા દઈએ. એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. હવે નાસ્તાને પલટાવી લઈશું. બધો જ નાસ્તો આપણે આ રીતે પલટાવતા જશું અને સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. આ નાસ્તાને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીશું. નાસ્તાને તળાતા ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોઈશું તો આ નાસ્તો સરસ રીતે ગોલ્ડન બ્રાઉન એકદમ ક્રિસ્પી તળાઈ ગયો છે. હવે આપણે આને પ્લેટમાં કાઢી લઈએ અને જે બીજો નાસ્તો છે તેને પણ આપણે તળી લઈએ. આપણે બધા નાસ્તાને સરસ રીતે તળી લીધો છે અને આ નાસ્તાને તળીને મૂકી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, તો પણ જોશું તે કેટલો ક્રિસ્પી બને છે. એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે આ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ચોખાના લોટનો એકદમ ટેસ્ટી ક્રિસ્પી નવો નાસ્તો. આ નાસ્તાને મેં અત્યારે ટોમેટો કેચઅપ જોડે સર્વ કર્યો છે. આ નાસ્તો તમે મેયોનીઝ સાથે પણ લઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી બને છે. તેમજ તમે તેને કીટી પાર્ટીમાં સ્ટ્રીટ ફૂડ તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. બનાવવામાં સિમ્પલ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી, ના સોજી, મેંદો કે ના બેસન અને ચોખાના લોટનો ઉપયોગ કરીને નવો જ નાસ્તાની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો જોવા બદલ thank you.